નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ બાબતે જે છે સૌથી એવા ખરાબ એવો સમાચાર આવ્યા છે કે જે લોકો ખાસ દોડની તૈયારી કરે છે તેમના માટે સૌથી મોટા અને ખરાબ એવો સમાચાર છે. કારણ કે લાંબા સમયથી જેની તમે તૈયારી કરો છો અને હવે એના જ જો માર્ક ન મળે તો થોડુંક બાબત છે એ ખરાબ કહેવાય. કારણ કે પહેલાં એમ કહેતા તમે દોડની તૈયારી ચાલુ રાખો અને હવે એ જ દોડના જો માર્ક નહીં આપે તો આટલા વર્ષથી આટલા સમયથી જે તમે મહેનત કરી છે એ તો તમને જે છે એનું તમને કોઈ રિટર્ન મળશે જ નહીં. અત્યારે એવી જ કંઈક બાબત આવી છે અને એના ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. દોડની તૈયારી કરતા હોય તો ચેતી જજો, ખૂબ જ એવો ખરાબ નિયમ જે છે કહી શકાય. જેની દોડ સારી છે એનો સમય અને તૈયારી બંને પાણીમાં જાય તેવું અત્યારે લાગી રહ્યું છે. લાંબા સમયથી તૈયારી કરી એનું શું, કારણ કે એનું તો વિચારો, કારણ કે લાંબા સમયથી જેનું ટાઈમિંગ નહોતું આવતું એ લોકો અત્યારે મહેનત કરી કરીને ટાઈમિંગ લાવ્યા છે અને સારું એવું ટાઈમિંગ લાવે જેને કારણે એને દોડના માર્ક સારા એવા મળે. તો હવે જો એના માર્ક નહીં મળે તો એને લેખિતમાં પણ વધારે મહેનત કરવી પડશે. કારણ કે અમુક લોકો એવા હોય છે કે જેનું લેખિત એટલું સારું નથી હોતું પણ સામે જે છે એનું ફિઝિકલ સારું હોય છે. તો આવા ઉમેદવારો સાથે હવે અન્યાય થાય તેવું અહીંથી ચોખ્ખે ચોખ્ખું લાગી રહ્યું છે. વધારે સમય નથી લેતો, જે બાબત છે એના તરફ લઈ જાઉં છું. LRDના RR almost નક્કી થઈ ગયા, ફિઝિકલમાં માર્કની સિસ્ટમ નીકળી જાઓ, માર્કની સિસ્ટમ નીકળી જાય તો આટલા સમયે દોડ કરી એનું શું? વિદ્યાર્થી મિત્રો, આ બાબત છે ખૂબ જ એવી જે કહી શકાય કે ભાઈ એક આપણે હર્ટ કરે એવી છે, કારણ કે આ બાબત ખરેખર હોવી ન જોઈએ. કારણ કે આ બાબતથી કદાચ એવું કહી રહ્યા છે કે ભાઈ હાર્ટ એટેક આવશે. કદાચ આ બાબત જો અત્યારે જે લોકો તૈયારી કરી રહ્યા છે અને આમાં જો ફેરફાર થશે તો એમના લોકો એમાં એના વિશ્વાસને હાર્ટ એટેક આવશે. તો આવું ન કરવું જોઈએ. તમારું શું કહેવું છે વિદ્યાર્થી મિત્રો? આ વીડિયો નીચે કમેન્ટ કરજો, તમારા મિત્રો સાથે પણ શેર કરજો, કારણ કે આપણે જે પણ કોઈ જવાબદાર છે એવા લોકોને આપણે ખાસ રિક્વેસ્ટ કરીએ છીએ આ નિયમ મહેરબાની કરીને ન બનાવતા, કારણ કે આમાં ઘણા બધા ઉમેદવાર છે એના ભવિષ્ય સાથે ચેડા તમે કરી રહ્યા છો. તો બસ આજના વિડીયોમાં આટલું, મળીએ છીએ નવા વિડીયોમાં.